તો વડોદરાના પાદરામાં કમોસમી વરસાદથી ફળોના પાકને નુકસાન પહોંચ્યું છે. પાદરામાં જામફળના પાકને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. જામફળનો પાક વરસાદના કારણે નિષ્ફળ ગયો છે. ખેડૂતોના પાક પર વરસાદી પાણી ફરી વળ્યા છે. ખેડૂતોએ સરકાર પાસે વળતરની માંગ કરી છે. તો ખેડૂતો સરકાર પાસે સહાયની, વળતરની માંગ કરી રહ્યા છે. વડોદરાના પાદરામાં કમોસમી વરસાદથી ફળોના પાકને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. પાદરામાં જામફળના પાકને નુકસાન પહોંચ્યું છે. જામફળનો પાક વરસાદના કારણે નિષ્ફળ ગયો છે.
આ જામફળ અમે રાખેલી, હવે વરસાદના કારણે બધા જામફળ અમારા ગરી ગયા. આજે પચાસ ટકા માલ નહીં રહ્યો અંદર. આ એક લાખ ને પચીસ હજારમાં રાખેલી હતી, એ પચીસ હજારનો માલ નહીં રહ્યો અંદર.
શેના કારણે આવું થયું?
આ વરસાદના કારણે.
કેટલા દિવસ વરસાદ?
આ વરસાદ જવાનો એક અઠવાડિયે ચાલુ છે વરસાદ.
કેટલું નુકસાન હશે આશરે?
ઓછામાં ઓછું સો દોઢસો માલ બગડ્યો છે મારો.
રાજ્ય સહિત વડોદરા જિલ્લામાં પડેલા કમોસમી વરસાદને લઈને ક્યાંક ને ક્યાંક ખેડૂતોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે મધ્ય ગુજરાત સાથે વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં છે તે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થવા પામ્યું છે. ડાંગર સહિતના વિવિધ જે પાકો છે તેને તો નુકસાન થયું છે, ત્યારે બીજી તરફ હવે ફળોની વાત કરીએ એટલે કે બાગાયતી જે પાક છે તેને પણ મસ્ત મોટું નુકસાન થયું છે. હું આપને સીધા જે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે આપ એ દ્રશ્યો જોઈ શકો છો, અંદાજો લગાવી શકો છો કે જે રીતે હાલ જે સ્થિતિ જોવા મળી રહી છે, ખૂબ મોટું નુકસાન ખેડૂતને થવા પામ્યું છે. તેઓ દ્વારા જે આ બાગાયતી પાક છે તે લેવામાં આવ્યો હતો, જે સિઝનનો પાક, તેમાં ક્યાંક ને ક્યાંક એકાએક વરસાદ વરસ્યો, જેના કારણે હાલ જે પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. હાલ આ તમામ દ્રશ્યો છે તે ખેડૂતના હાથમાં પણ જોઈ શકો છો કે આ જામફળનો પાક છે, જેમાં અચાનક છેલ્લા એક અઠવાડિયાથી જે વરસ્યો જે વરસાદ, જેના કારણે હાલ આ પરિસ્થિતિ નું નિર્માણ થયું છે, જેમાં લાખો રૂપિયાનું નુકસાન થયું હોય તે પ્રકારે હાલ ખેડૂત પણ તેઓ દ્વારા કહેવામાં આવી રહ્યું છે ને પાદરા તાલુકાના ખેડૂતો પણ એ પ્રકારની આશા રાખી રહ્યા છે કે ખમ્મા કર હવે જગતના નાથ. પરંતુ ચોક્કસ પ્રમાણે જે રીતે હાલ જે સ્થિતિ વડોદરા સહિત પાદરા તાલુકામાં થવા પામી છે, જેમાં ખેતરોમાં માત્ર પાણી જ જોવા મળી રહ્યું છે, હજુ પણ પાણી ઓસર્યા નથી અને હાલ જે અવિરત જે વરસાદ વરસ્યો જેના કારણે ઠેર ઠેર આખા જ ખેતરમાં જોઈ શકો છો કે જામફળ જે હતા એ આખે આખું જે ફળ છે ફળ છે તે વરસાદના કારણે નીચે પડ્યું છે અને ક્યાંક ને ક્યાંક તેમાં જીવાત પણ પડી જવા પામી છે. એટલે ચોક્કસથી શિયાળાની ઋતુમાં આ ખવાતું જે ફળ એટલે કે જામફળ છે, જે જામફળને પણ ખૂબ મોટું નુકસાન થયું છે. આપ એ તમામ દ્રશ્યો છે તે Zee ચોવીસ કલાક પર જોઈ શકો છો અને આપ અંદાજો લગાવી શકો છો કે કેટલું નુકસાન થયું હશે. એટલે ચોક્કસ પ્રમાણે હાલ જે સ્થિતિમાં આપને તમામ એ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કર્યો, જેમાં પાદરા તાલુકાના અલગ અલગ જે ગામો છે જેમાં ખેડૂતોને બાગાયતી પાકમાં પણ નુકસાન જોવા મળી રહ્યું છે.
પાદરા તાલુકામાં સૌથી વધુ જે બાગાયતી પાક એટલે કે જામફળ, જામફળની ખેતી કરવામાં આવતી હોય છે, તેવામાં એકાએક આજે કમોસમી વરસાદ એટલે કે કુદરતી આફત આવી પહોંચી, જેમાં ખેડૂતોને ભારે નુકસાન થયું અને હાલ ખેડૂતો આશા રાખી રહ્યા છે કે વહેલી તકે સરકાર દ્વારા છે તે સર્વે કરી અને તેઓને સહાય ચૂકવવામાં આવે. કેમેરામેન સંતોષ માલી સાથે મિતેશ માલી, ઝી મીડિયા, વડોદરા, પાદરા.